રે પોણી જાય તો જો, આ હા હા, હે ગાંડા તૂર નદીઓ બનીએ. હે ભગવાન ભગવાન, જેટલું પોણી જાય રહ્યું. એ હે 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 કિરણિયા, અમતા પોણી જો પોણી હે. આમ કર, આમ વિડીયો ઉતાર, વિડીયો ઉતારે, જેટલું પોણી છે. આજે ચાર જિલ્લાઓમાં હવામાન વિભાગે આપ્યું એલર્ટ. અમદાવાદ, સુરત સહિત જિલ્લાઓમાં થશે મેઘમહેર. અત્યારે હાલ જેમ કે VDT Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર, ગુજરાતમાં વરસાદની સ્થિતિ ધ્યાનમાં લઈને હવામાન વિભાગે આજના દિવસ માટે અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપ્યું હોય તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. અત્યારે જેમ કે સૌથી મહત્ત્વના જેમ કે સમાચાર મળી રહ્યા છે, ગુજરાતમાંથી ભારે વરસાદ જેમ કે વરસી રહ્યો છે. ત્યારે જેમ કે રાજ્યમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત બાદ મધ્ય ગુજરાત પણ વરસાદનું જોર વધ્યું છે. રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી 1 જુલાઈ સુધી ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુ વિગત જણાવ્યું તો રાજ્યમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત બાદ મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદના સૌથી મોટા સમાચાર સામે મળ્યા છે. દક્ષિણ ગુજરાતને જેમ કે ગમરોળ્યા બાદ હવે ગઈકાલે અમદાવાદમાં મેઘમહેર થઈ હતી. પૂર્વ અમદાવાદ ધોધમાર વરસાદ પડતાની સાથે જ પાણી ભરવાની જૂની સમસ્યાઓ ફરી એકવાર બેઠી થઈ ગઈ છે. અત્યારે હાલ દોસ્તો વાત કરીએ જેમ કે સમગ્ર ગુજરાતની અંદર જેમ કે સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરતમાં.